વાત શાહરૂખ ખાનના દીકરાની કરીએ તો શાહરૂખ ખાનના પુત્ર આર્યનના બહુચર્ચિત ડ્રગ્સ કેસની તપાસમાં મોટો ખુલાસો સામે આવ્યો છે.
આર્યન ખાનને ડ્રગ્સ ઓન ક્રૂઝ કેસમાં ક્લીન ચીટ આપવામાં આવી છે, જ્યારે એનસીબી દ્વારા રચવામાં આવેલી એસઆઈટીના રિપોર્ટમાં કહેવામાં આવ્યું હતું કે સમીર વાનખેડેની તપાસ ટીમ દ્વારા આ મામલે ક્ષતિ રહી છે, જ્યારે સમીર વાનખેડેનું કહેવું છે કે તેને દેશભક્ત હોવાની સજા આપવામાં આવી રહી છે. હાલમાં જ CBI ની ટીમે સમીર વાનખેડેના ઘરે દરોડા પાડ્યા હતા. CBI એ કેટલાક એવા તથ્યો શોધી કાઢ્યા છે. થોડા દિવસ પહેલા શાહરૂખ ખાનના પુત્ર આર્યન ખાનના કેસની તપાસ કરી રહેલા સમીર વાનખેડેએ રાજીનામું આપ્યું હતું. તેમના રાજીનામા બાદ આ મામલો ફરી ચર્ચામાં આવ્યો છે. હવે આ કેસની બાગડોર CBI એ પોતાના હાથમાં લીધી છે. Narcotics Control Bureau ના ભૂતપૂર્વ અધિકારી Sameer Wankhede સામે આર્યન ખાનને ફસાવવા માટે પચીસ કરોડ રૂપિયાની લાંચ માંગવા બદલ એફઆઈઆર દાખલ થઈ છે. સ્વતંત્ર સાક્ષી કેપી ગોસાવી વિશે CBI એ ખુલાસો કર્યો કે તે આર્યન ખાનના પરિવાર પાસેથી કથિત રીતે પચીસ કરોડ રૂપિયા પડાવવાનો પ્રયાસ કરી રહ્યો હતો અને આ ધરપકડ એક કાવતરું હતી.